મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અમારા હીરાપુરા ગામ શક્તિમાના મંદિર પાસે અહીંયા ચાચર ચોકમાં માના ગરબા ગવાઈ રહ્યા છે. તો મિત્રો, આપણે એ ગરબાનો આનંદ લેવાનો છે અને ગરબે ઝૂમવાનું છે.
એ મારા રામદેવ પીરના નેજા. એ કોણ કોણ ચડાવે નેજા નેજા, કોણ કોણ ચડાવે નેજા નેજા, એ મારા રામદેવ પીરના નેજા. આ એ મારા રામદેવ પીરના નેજા. લાવે નેજા નેજા, જીયાભાઈ લાવે નેજા નેજા, એ મારા રામદેવ પીરના નેજા. એ મારા મુન્ના ભાઈ લાવે નેજા નેજા, રાહુલ ભાઈ લાવે નેજા નેજા, એ મારા રામદેવ પીરના નેજા. આ કોણ કોણ ચડાવે નેજા નેજા, કોણ કોણ ચડાવે નેજા નેજા, એ મારા રામદેવ પીરના નેજા. મરો ડમરો ફૂલનો ગજરો લાવું મારી મેલડી માનતા. અમરો ડમરો ફૂલનો ગજરો લાવું મારી મેલડી માનતા. એ ફૂલ વેણી વેણી મેં તો સાબો કરી, ફૂલ વેણી વેણી મેં તો સાબો કરી, મારી મેલડી માને કાજ રે.
ગરબા ગાવા માટે જોડાઈ જાઓ.
કાજ
બહેનોને નમ્ર વિનંતી, ગરબા ગાવા માટે જોડાઈ જાઓ.
ફૂલનો
છેલ્લા સુધી ગરબા ગાશે અને
મારી મેલડી માને
ઠંડક.
દરજીડા ઝીણા મોતીમાં મારો જીવ રહેશે. દરજીડા ઝીણા મોતીમાં મારો જીવ રહેશે. ઓ દરજીડા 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 યચડા મોતીડા ઝીણા ચમકે છે. દરજીડા દરજીડા ઝીણા મોતીમાં મારો જીવ રહેશે. દરજીડા ઝીણા મોતીમાં મારો જીવ રહેશે.